ખોટું નામ ધારણ કરી કાપડ માર્કેટના વેપારીઓ સાથે 5 કરોડથી વધુનું ચીટિંગ કરી છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા રીઢા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર PCB. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેરનાઓએ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા ગંભીર પ્રકારના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવી હોય. આ સૂચના અન્વયે પીસીબી પીઆઈ RS Suvera નાઓએ પોલીસ કમિશનર સુરત શહેરનાઓની સૂચના મુજબ પીસીબીના માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. ટીમો દ્વારા નાસતા ફરતા આરોપીઓ બાબતે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ દ્વારા તપાસ હાથ ધરી કામગીરી કરવામાં આવી છે. 18/12/2024ના રોજ પીસીબીના એએસઆઈ સહદેવભાઈ વરવાભાઈ, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લુણી નાઓને હકીકત મળી. વરાછા ઉધના સલાબતપુરા પોલીસ સ્ટેશનના ચીટિંગના ગુનાનો વોન્ટેડ આરોપી વિજય ઉર્ફે નીરવ ગાંધી નામનો ઈસમ હાલમાં મહિધરપુરા લાલ દરવાજા ખોડિયાર મંદિરની સામેના રોડ ઉપર ઉભેલ છે, જેણે શરીરે ડાર્ક ક્રીમ કલરનો શર્ટ, કોફી કલરનું પેન્ટ પહેર્યું છે. હકીકતવાળી જગ્યાએથી આરોપી વિજય ઉર્ફે નીરવ ગાંધી 50, ભૂપતભાઈ રાઠોડ, ઉંમર 35, રહેવાસી ફ્લેટ નંબર 601, ઋષિકેશ અપાર્ટમેન્ટ, વરિયાવ, અમરોલી, સુરત શહેર, મૂળ રહેવાસી બહાદુરપુર ગામ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરવાળાને દબોચી લેવામાં પીસીબીને સફળતા મળી છે. પીસીબીના માણસો દ્વારા મજકૂર ઈસમની પ્રાથમિક પૂછપરછ કરતા ઈસમે પોતાનું નામ વિજય હોવાનું જણાવ્યું. યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવ્યું કે પોતાનું સાચું નામ વિજય રાઠોડ હોય, નીરવ ગાંધીના નામથી પોતે ચીટિંગ કરતો હોય, પોતે સન 2021માં કાપડ દલાલીનું કામ કરતો હોય, જેથી તેણે માર્કેટમાં પોતાનું ખોટું નામ નીરવ ગાંધી તરીકે આપી કાપડના વેપારી પ્રદીપભાઈ પરસોત્તમભાઈ ચકલાસિયા નાઓની અલગ અલગ ફર્મમાંથી આશરે 5 કરોડથી વધુની કિંમતનો ગ્રે કાપડનો માલ ખરીદ કરી તેનું પેમેન્ટ ચૂકતે કર્યા વગર ભાગી ગયો હતો. જેથી ફરિયાદી પ્રદીપભાઈ ચકલાસિયા નાઓએ મજકૂર આરોપી વિરુદ્ધમાં વરાછા ઉધના સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે ચીટિંગ અંગેના ગુનાઓ દાખલ કરાવેલ હતા.